એટલે આ ભલો તખોજી જઈ ગયા, તખોજી ગોતું હું, તખોજી મળતા નહીં લ્યા. ત્યારનો ગોતું, હા હારો મૂર્ખો જઈ ગયો તખો માતા.
મને થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મને ભાઈબંધની સોગન ઉપર પાયો. આ તો ખાલી બધાનું કીધું છે. આ
દેખાતા નહીં લે છે. એટલે આ બેઠું છે, દારૂ પીને બેઠું.
આ હું મારા જ પૈસાથી પીવું હો, તો મને મારો હાજમ તમે
તું ચમ પીવા આવે આયો તો? પીવા જેમ આયો તો?
મારા પૈસાથી પીવું, તમારા હું ભલાજી હાથમાં જ ઉઠાવો તમે, મારાથી મોટા હો, હું અડધો નહીં વધારે મોટો છું, મોટો છું.
થોડો સારા ભેગો સારો નતા મેલ્યા. તું દારૂ. મારું નામ છે ભલોજી ગાઈસ.
મારું નામ છે તખોજી. તો અમારી બીટી કોમેડીને ફૂલ સપોર્ટ કરજો, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો ગાઈસ. કેવો લાગે છે વિડીયો તમને? તો જય માતાજી. સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ શેર કરજો ગાઈસ. અમારી ચેનલ બીટી કોમેડી છે અને અમે ફૂલ મહેનતથી બનાવીએ છીએ. બોલો.